લે પકડો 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 મોટિયા, પકડો પકડો.
ચોર તો જતા રહ્યા, પણ શું થયું?
પોસર હજારની ઘડિયાળ લઈ ગયા.
સારું થયું.
હારું છું ના? શું હારું છું? નહીં હારું છું, નહીં હારું છું.
એટલા એમ જ કહેતો તો ખરાબ થયું, ખરાબ થયું.
ઓવે ઓવે તાણે ઓવે
પોસઠ હજાર નહીં પમ દાડા ના તે. ઓહો, ભારે કર્યું તમે તો.
શિયા હતા મોટિયાનો ડોહો બે હતા.
ફાડી નાખ્યું.
હા
કોઈ કરીએ નહીં અમે. તમે છે ને પેલા જીંગુમાન ફોન કરો.
હા હા જીંગુલા
હા,
જીંગુલા, અલા જીંગુલા, અલે અટકી હાલમાં ઘડિયાળ સોલાઈ પોસઠ હજાર ની.
લાગ્યો.
ઓ જલ્દી આવજે. હારું હારું, આવો જીંગુલો આવો.
હવે તમે પોલીસ વાળાને ફોન કરો કે પણ.
પોલીસ વાળા ને.
હા, લોકેશન છે કે તમારે સ્માર્ટ છે?
ઓ ઓ હેલો સાહેબ, ઓ ઘડિયાળ સોલાઈ છે પોસઠ હજાર ની.
હા,
ઓવા આ લોકેશન નાખજો એનાથી. હા હા જલ્દી આવો. એ શું આગળ.
શું આગળ તમારા નંબર ઉપર છે ને?
ઓવા ઓવા
તમે તાણે સો ઊંઘી રહ્યા હતા, હાથમાં ઘડિયાળ પહેરી રખાય કે ચોર તો સેવા જ્યાં છો આમ પોણી પથ્યમ સણસણાટ.
તો હું તો પેલા મેલી સન સનસનાટ તાણે ત્યાં કે ઘડિયાળ. હા સોળાજી, શું કરું હું તો પોસઠ હજારની
ઓહો, ભારે કર્યું તમે.
શું કરીએ તને હવે?
કોઈ નહીં, ટેન્શન ના લો.
હા
લોકેશન નીકળે ને હમણાં હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા શિયા સોર છે ને.
શિયા સોર છે હમણાં.
હા
ચોર તો હોય ના હોય ના,
હા
બીજે તો કને ખબર હવે તાણ.
બીજા કોઈ ના ખબર હોય
હવન તો ઘણું બોણ માર્યું છે. આ કવચ ના આમ તો સબ વિદેશ મારતા.
આ જીંગુભાઈ હવે મળ્યા કોઈ?
હા, નહીં તો કોઈ
હવે ઓમ જા ઓમ જા.
તો યાર પોસઠ હજારની ઘડિયાળ.
મનું ખબર હું તો પાણે હાલ આવ્યો, ફોન આવ્યો એટલે
ઓહો, ભારે કર્યું, ભારે કર્યું.
મો તો ખાતો તો ને ખાવાનું એ છોડીને આવ્યો.
રેડા તાણ હેડજો, હેડો.
એ સાઈડ તો નહીં જાય, આ સાઈડ જ જાય. પકડા પકડા પકડા.
કાકા મેલો પાટો.
ખેંચો ખેંચો ખેંચો.
મેં કઈ મેં દોડા.
પકડો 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 લે.
અરે દોડો પાછળ તો. અરે આ દોડો લે.
અલ્યા લે આ લાગ રે.
તળાવ તો નહીં યાર બધો.
નહીં નહીં જાતો, નહીં નહીં જાતો.
આ રે લે.
પકડ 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 જીંગલા.
આગ રે.
અલ્યા લે.
આ મે લાઈ રે.
હું થયું હું થયું? મેલજો મેલજો લે.
અરે
ઘડિયાળ છે શાંતિ છે આપણને.
શાંતિ. હા, ઘેર તારા આપણે.
સો ઘેર જાવ.
સો જાય તમે
ઘડિયાળ મારી,
સાહેબ કકડાવો, તમે થાકી ગયા.
હા હા, હેની કર યાર, હેની કર યાર.
ઘડિયાળ મારી, ઘડિયાળ
એ
અલ્યા ચાલો.
ઘડિયાળ પોસઠ હજાર ની ઘડિયાળ.
ઓસડ
ઘડિયાળ લાવ.
ઘડિયાળ
શી ઘડિયાળ અમારા તો કોઈ નહીં.
અરે આની કર યાર.
હા લમણા હાથ મેલ્યો.
પોસઠ હજારની ઘડિયાળ.
ઉભા રહો, ઉભા રહો દેવબા,
ઘડિયાળ
દેવબા પણ હાલું હાલું
ઘડિયાળ
હાલું
ઘડિયાળ લાય.
ઘડિયાળ જલ્દી, ઘડિયાળ જલ્દી.
હાલું પણ મેલો પેલા અમારે વાત કરવા છે.
હા
અરે અરે, હાથ ખો સાહેબ.
એ ઉભા રહો.
સાહેબ સાહેબ થઈ રહ્યા અમે દોડા, અમાર પાછળ પોલીસ પડી.
જલ્દી ચાલો સાહેબ.
આ હું ભૂલે આવો પડે કયો
આ હોય કમ્પ્લેન કરી છે ને તમારા ઉપર. રામ રામ.
હે ની અમાર
લોકેશન આવ્યું છે, લોકેશન લોકેશન જો ઘડિયાળ છે સાઈડ.
અરે મને ગાવા નથી
તે ઘડિયાળ જોવા કે જલ્દી.
તાર મોબાઈલમાં જો
પણ ઉભો થા સાહેબ.
જો છે સાઈડ પડી જો.
લોકેશન વાળી છે કે જોગ
હા, અરે આ હું બોધી છે
કાકા માં
તુડી
નહીં નો
ઓ આ શી સાઈડ
હા,
પેલ બાત છે, પેલ બાત છે ના.
જોવાની
લોકેશન હોય જતા હશે.
એ પાવા જાવ, હું લઈને આવું.
લોકેશન આટલામાં જતા હોય. લોકેશન આટલામાં જતા હશે. હોકો આટલા.
હા, મને મને તમે અમને બરોબર ના ફસાયા.
નેસર લાગે હા આમ નેસર લાગે લોકેશન.
અલે આ ઝીંગુભાઈ દેવુભા
કેવું પા હા
અરે ભય પડે છે.
લોકેશન આટલામાં છે.
હોભળો, ઘડિયાળ અમે લીધી, અમે લીધી હતી
એટલા બધી સ્ટોરી ઉલ્યા કરો તમે. અરે સુધરો યાર,
અને સારે લીધી.
પણ
સુધરો તમે, સુધરો.
સુધરો.
કાકા આમાં પડી ગઈ છે, મને નથી મારી જગ્યાએ પડી ગઈ છે નથી. એ અમે લીધી હતી પણ એ પડી ગઈ છે.
પણ ઓય દોડતા વખતે ખબર તો ભત્રી જઈ હું હું ઉલાળી.
તો તો અને હાથ પકડે ને તમે પગ પકડો, લાવો જતી રહી. આ બાજુ શોખ પડી આ બાજુ.
ઓય જોજો, ઓય તો વાજીભાઈ, ઓય પોલીસ વાળા, ઓય તો ઓય
બરાબર બરાબર લોકેશન
ખોલ. અરે ખોલ, સોલ કર્યા.
લોકેશન કોણ લઈ લોકેશન
આ સોલ કર, હું બોધી દીધું છે મને.
તમારે પાઘડી જ છે કાકા, લઈ જાવ પેલા હેડો સાહેબ નેસા.
ગાડી તો પોસઠ ભેળા તો કમાવા.
અરે ભાઈ, અરે ડોહે પકડો કે પેલાનું ભરા છે.
અરે આ વાનું
હું પેલા પકડું, હું પેલા પકડું, પકડું, પકડું.
ના નહીં પકડવા, નહીં પકડવા, નહીં પકડવા.
તાણે હા, રામ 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 રામ. કેટલા દોસ્ત ચારે ખોખા પાંચ ખોખા.
હા, જે મળે બધા ખાઈ બગાડી મારું મારું ખાઈ મારી થાળીમાં તું ક્યાં હતા?
હા, રામ રામ.
શું કર્યું છે? અમે કોઈ કર્યું નહીં.
હેલો રામ રામ. માર ઘડિયાળ
હા,
તાર ઘડિયાળ દેવું પાડી ગયા.
ઘડિયાળ આપી દો ને.
પેલા દેવ પાને લઈને દોડ્યા, લેરો પકડીએ.
દેવડો સોર, તમે સોર.
ના નહીં પકડવાના.
હા,
અમે તો શેમ ચોરી કરી કહું?
હા
હોબળો તાણ કંટાળીએ, કોમ ના થયું ને આપણે.
અલ્યા આ તો તું ના આવ્યો જ નહીં લાગાવા તો.
હાલ જ નહીં ના આવ્યો, તમે નહીં ના આવ્યા.
તારા લીધે તારું કામ થતો ને.
અરે સો સો
ચોરી કરવા
સો કનાઈ.
આ પૂછો
નહીં જાતા તમે જો ને અહીંથી.
ના ના ઉભા રહો પણ કનાઈ.
વાલજીની બસ જાજો તમે
આઈ ખરો મોકો મળ્યો છે બદલો લેવાનો આમાં.
ચાલ લે વચ્ચે કંટાળો કર્યા આગળ.
જાન.
ના ના ઉભા રહો પણ હું એક વાત વાત કહું.
હા,
હું
એ છે ને હોનાની ઘડિયાળ લાવ્યો સાઠ હજાર ની.
અલ્યા આપણને ફેંક આખા ગોમનું ફેંક બકાસ.
અરે
હેડ ને હેડ ન હોય તારે
અમે બધી નજર રાખીએ છીએ.
તમોન તો એમ લાગે સોણ ભરતો હે એમ.
સોન પર જ છે કે હું નવાય છે.
અરે મને હાલ એને બતાવી સાઠ હજાર ની ઘડિયાળ હોનાની.
હું
કાકા
અરે આ ડોહું તારે આપણને તો
જો મને કાઢો નહીં તો આપણે નજર મારતા જઈએ. હું
નહીં જાવ લે, આ તો ફેંક છે, ખબર છે ગામમાં મોટી મોટી.
મેં વાતો સાંભળેલી છે કે વાલજીનો ડોહો તો કોક હંતાણી ગયો છે ને જળ્યું છે માટલું.
હા, માટલું
મને કાઢો ને કરીએ.
આપણા ડોહા જ છે હંતાળી નહીં જતા એ ખબર
એ તો ના સારું હેડો.
સરિયાલ હેડો ના આવે તો એ ઘડિયાળ ના આવે સરિયાલ.
હોય નહીં.
તમે લાઈન બતાવો ને તો સરિયાલ
પણ અમાર
કેટલા શરત બોલો ને, હું લાવી દઉં.
પોચ લાખ ની લ્યો, પોચ લાખ ની.
પાંચ લાખ તારા પાસે નહીં, પાંચ હજાર ની કર ને ભાઈ.
હા લ્યો પોચ હજાર ની.
સારું તાર જોઈ લ્યો ચોવીસ કલાકમાં.
હા હેડો જોઈ લ્યો.
સારું સારું કાંઈ
મન મન તો પૂછ જા, એકલો જઈને ચોરી આવી જા. મન તો કોઈ પૂછતોય નહીં, કોઈ કરવાનું હોય તોય.
ના ના કાકા, તમન તમન મોરવી કરવાના બોલો.
હા, ત્યાં તો છે મારે ચોરી કરાવવાનું માર ઘેર.
તો હબળા અમે તમે કરી દેલા. તો એવા પડાય છે ને તો બહેરાનો લુગડો ધોવા ગજબ છે.
એ ભાઈ કોને કહીશ તું?
તમારું એમ
મગજ સટકી જશે ખરાબ ફોરવાનું આવ પાળી પાળીને
એ એ શું કરી દેવા તમે?
ટોટિયા કપાઈ જાય ને છેલ્લે.
કાપા વાળા તો ઘણા આઈ ગયા પણ એ તો કઈ છે જ નહીં, કોઈ નહીં કાપતા.
શું ગણાય ગયા? મગજ સટકી ગયેલું પહેલથી રાજા ભાઈ.
તમે જો ને ભાઈ વસી એ
સો જો સો જો સો જો
તા તન તો હું જોઈ લે ઉભું રે.
સો જો સારા જોઈ.
એ તો જોઈ લે દાડો આવે હે બધાનો.
ઓવા
એ આ ઉપર સી ઘણો આવે દાડો.
સણા હે. હા હા, જાઉં છું હાલ તો ઘેર.
આ જો તો ખરા તમે. આ જો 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 ખરા તમે જો છો ને મને
ઉડી જા ટોટી જાય, જોતા રહેજે. હા, બે તે થાપો મેલી એમાં આટલી મોટી ચોરી કરાવે તમારે પોતે હજારની
બે ત્રણ બે ત્રણ થાપુ મને છે એટલી મોંઘી પડી છે.
શેમ વાગી પડી?
અને મેં કીધું વેલા બદલો લે
તો આવું બદલું લેવાનું હવે.
તો હું તો ગમે તેલું ને બીજું
યા આમાં ચોરી અમે નહીં કરી કે
એ
હા
તમે તમે સાથે કરીને થાપો મેલી છે. આ પેલો દેવુડો નાલ થા પકડો.
એ એ એ ચાલ
ના થાય હેડો
થઈ જાય.
અમારે
સાહેબ તમે એમ ટપ્પો પડો તમને.
ઓવા, અમે ખબર પડી છે.
હા તો હેડો તાર, બીજું કોઈ નહીં, બધા સોરસ છે, ખાલી ઘડિયાળ વાળો જ નહીં.
હેડો, હાચી વાત છે.
લેડો પકડો.
હેડો હેડો.
આપડે પણ હું લ્યા જાવું છે, આ તો અમે પતી ગયું.
જો તાન
જો એ તો તમારો ભગવાન અને આ ઓને પ્લાન આલ્યો જો.
હારો હેડો. હેડ વાલજી.
હું કરવા આવું, મારે તો ઘઉં પડવાના છે.
લે તું આથી બધો જાવું પડે કાકા, ગામમાં સંકટ આવ્યું.
તાણે
હેડો એ
હાચી વાત છે, હેડો. અરે જીંગુભાઈ, ઓય હું ગૌબા આયા
અલે પાણી પાવું
લે
છે.
છે.
જાજો સાહેબ, લે જાજો, બે દાડા લીધો લે લેડો દોડો દોડો.
ના ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ, હા સાહેબ, હું આવું.